હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છે? તો બધાને જય માતાજી. તો મિત્રો, આજે તમને જણાવતા ખૂબ જ આનંદ થાય કે આજે આપણે આવી ગયા છીએ કડુપ્પા સ્વામી આશ્રમ વાવડી ધામ. તો મિત્રો, આજે આપણે એકલવિર દાદાના દર્શન કરી રહ્યા છીએ. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો, ચેનલમાં તો સબસ્ક્રાઈબ પણ કરજો, લાઇક કરી દેજો, કમેન્ટ બોક્સમાં જય દાદા જરૂરથી લખજો. તો મિત્રો, આ વાવડી ધામ આપણે ટાણા વરેલની બાજુમાં જ આવેલું છે. અને મિત્રો, આજે આપણે આ જગ્યા માથે પહેલી વાર છીએ. તો મિત્રો, આગળ તમને આ ધામની સંપૂર્ણ માહિતી મળશે, તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવે છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ કડુપ્પા સ્વામી આશ્રમ વાવડી ધામ. અને મિત્રો, આજે ચૌદશ છે, તો ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શને અને કોઈ પૂછપરછ માટે આવતા હોય છે. અને અહીં મુન્ના બાપુ ભુવાજી પણ હાજર છે, તો આપણે તેના પણ દર્શન કરશું. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દાદાના આશ્રમે. તો મિત્રો, હવે આપણે પહેલાં તો એકલવિર દાદાના દર્શન કરી લઈએ. તો મિત્રો, આ બાજુ અહીં ગેટ છે ને આ બાજુ સેલ્ફી પોઈન્ટ પણ બનાવવામાં આવ્યું છે, તો તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આપણે આ ગેટમાંથી અંદર જવાનું છે દાદાના દર્શન માટે. તો મિત્રો, ગેટની અંદર આવતા જ પહેલાં તો અહીં ઉજ્જૈનના અખાડાના મેલડી માતાના દર્શન થાય છે. તો આપણે મેલડી માતાજીના પણ દર્શન કરી લઈએ મિત્રો. તો મિત્રો, મેલડી માતાના દર્શન કર્યા બાદ થોડાક આગળ વધતા અહીં ચોસઠ જોગણી માતાના દર્શન કરીએ. સાથે જ અહીં ધૂણો પણ છે. તો મિત્રો, ચોસઠ જોગણી માતાના દર્શન કરી લઈએ આપણે. પછી આગળ એકલવિર દાદાના દર્શન કરવા તરફ જઈએ મિત્રો. તો મિત્રો, ચોસઠ જોગણી માતાના દર્શન કરીને હવે આપણે સીધા જ એકલવિર દાદાના દર્શન કરવા જઈએ મિત્રો. તો આ બાજુ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન કરી રહ્યા છે. તો મિત્રો, આપણે ચૌદશની બેઠક હોય જ છે દાદાની, તો આજે આપણે ચૌદશના દાદાના દર્શન કરી રહ્યા છીએ. તો મિત્રો, કમેન્ટમાં જય એકલવિર દાદા લખી વિડીયો શેર કરી દેજો અને ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને મિત્રો, આપણે થોડા નજીકથી દાદાના દર્શન કરી લઈએ.
તો મિત્રો, આજે ચૌદશ છે અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો એકલવિર દાદાના દર્શન માટે આવ્યા છે અને આજે આપણે પણ દાદાના દર્શન કરવાનો અવસર મળ્યો છે. તો એકલવિર દાદાના દર્શન કરી કમેન્ટમાં જય એકલવિર દાદા લખીને વિડીયો શેર કરી દેજો મિત્રો, જેથી કરીને અન્ય લોકો દાદાના દર્શનનો લાભ મળી શકે. અને આ બાજુ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આજે આવેલા છે અને પ્રસાદીની વ્યવસ્થા પણ છે. અહીં તમે જોઈ રહ્યા છો તો લોકો પ્રસાદી પણ લઈ રહ્યા છે. તો મિત્રો, દાદાના દર્શને આવતા ભાવિકો માટે ખાસ સુંદર એવી પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે અને લોકો અહીં પ્રસાદી લઈ રહ્યા છે. તો મિત્રો, અહીં તમે કોઈ પૂછપરછ કે કોઈ જોવરાવા માટે આવતા હોય તેના માટે અહીં કૂપન લેવું પડે છે અને લાઇનથી વારો આવે છે, જેની ખાસ ભાવિ ભક્તોએ નોંધ લેવી. તો મિત્રો, અહીં દર ચૌદશી અને શનિવારે આવી જ રીતે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો એકલવિર દાદાના દર્શન માટે અને કોઈ પૂછપરછ માટે આવતા હોય છે. અને મિત્રો, આજે આપણને પણ દર્શનનો લાભ મળ્યો છે. તમે જોઈ રહ્યા છો કેટલા લોકો અહીં અત્યારે હાજર છે. સાથે જ મુન્ના બાપુ પણ અંદર આશ્રમમાં હાજર છે, તો આપણે તેના દર્શન ફરીવાર કરીશું. તો મિત્રો, આ બાજુ ભાઈઓ પ્રસાદી લઈ રહ્યા છે તે તમે જોઈ રહ્યા છો અને આ પ્રસાદીની લાઈન છે. તો મિત્રો, મંદિરની સામેની બાજુમાં બાથરૂમ, સાથે જ આ બાજુ પાણીનું પરબ, આવી બધી સુવિધા એકલવિર દાદાના સાનિધ્યમાં છે. તો મિત્રો, આ બાજુ સુંદર મજાના બે અશ્વ પણ બાંધેલા છે, તો તમને તે પણ બતાવું. તો મિત્રો, આ બાજુ અત્યારે એકલવિર દાદાના ભાવિ ભક્તો દાદાના દર્શન માટે આવી રહ્યા છે. તો મિત્રો, આજે ખાસ આપણે ચૌદશના દિવસે એકલવિર દાદાના દર્શન કરી રહ્યા છીએ. તો મિત્રો, વિડીયો શેર કરજો, ચેનલમાં ન તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને આ બાજુ લોકો પ્રસાદી લઈને વાસણ મૂકવા જઈ રહ્યા છે. તો મિત્રો, મંદિરની સામેની બાજુ પ્રસાદીની અને પાણીની વ્યવસ્થા છે.
તો મિત્રો, એકલવિર દાદાના દર્શન કરીને હવે આપણે આવી ગયા છીએ બહાર. તો મિત્રો, મંદિરની બહાર આવતા જ અહીં ગેટ પાસે જ કોઈ સુરતથી આવવા માંગતો હોય તેને અહીં બસનો કોન્ટ્રાક્ટ નંબર પણ છે, તો અહીં સુધી પહોંચાડી દેશે. તો મિત્રો, દાદાની ધજાના દર્શન કરીને હવે આપણે પાર્કિંગ તરફ જઈએ. તો મિત્રો, તમને પાર્કિંગની પણ વ્યવસ્થા બતાવું. મિત્રો, આ બાજુ પાર્કિંગ છે, તો આપણે પોતાનું વાહન સાઈડમાં પાર્કિંગ કરીને દાદાના દર્શન કરવા જવું. મિત્રો, તો આજે ચૌદશના દિવસે આપણે દાદાના દર્શન કર્યા. વિડીયો શેર કરજો, ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ. જય દાદા, જય માતાજી.